ઓકાત બહાર નીકળી.
જો ભાઈ લોટકો ના ગુલ્ફી ખાવા માંડ્યા છે. મુલાયા ગુલ્ફી ખાવા આવ્યા. તો બધાને જય માતાજીને, બધાને જય દ્વારકાધીશ. તો આજનો બ્લોગ કાંક કરી દઈ ચાલુ. કાંક આતા બેઠા છે, ભેંસનું રખોલું રાખીને. આજે આપણે હે ને મગફળી ઉપાડવા આવી ગયા છે. જો આ કાંક પાડેડું છે. આતા ક્યારે ભીંસ વિયાણી? મહિનો એક થઈ ગયો ભીંસનો. અને હવે બપોરા ક્યાં કરીને ઈ જોવાનું હે. જો એ લોકો કાંઈક પાણી લઈને રખડા ના સાસ લઈને રખડા. આપણું ટિફિન આ ગોડાઉનમાં છે. ટિફિન ઉપાડવું પડે તો એ લેતો નથી. ને આ કાકા માંડવી પાડવાના હાલે છે. જાય કાંક માંડવી છે એટલે 25-30 વીઘાની ને એટલે સાહે ઢોરી લીધી. હમ ખાવ સાહને ઢોર લીધી ને, સાહ ઢોરાઈ લીધી. લે બપોરે કામ પાણી પીવું અમારે. ઓલે સાહ ઢોર નાખી. જા બધા ભાગી નીકળ્યા બપોરા કરવા. થોડીક વધી હે ગાઉં. તો હાલો આપણે બપોરા કરીને હવે મળીશું મિત્રો.
કામ કરીને નાઈ ધોઈને નહીં.
એકદમ મિત્રો, હવે કાંઈક નાવું છે ને જાય. ગંવાર કેવો છે મિત્રો, જોઈ લ્યો. હવે કાંઈક કૂવો છે મિત્રો, નાવું કાંઈક ચોખ્ખું પાણી છે.
મેથી જાજુ
ઓલા આમાં ચડવાનું ક્યાં છે? કાંઈ પંગોથિયું દેખાતું નથી. જો વા નાડો હતો, અહીં ચડવાનું. આમાં કેમ ચડ્યું? મને લાગતો નથી કે આમાં એકાદો ચડી શકીએ.
તારો ભાઈ જોગિંદર.
તું ક્યાંથી ચડ્યો તો જારોજી? આ સડક ક્યાંથી એ જોવું મિત્રો. મારે
હાલો ઉતરો, નકર મજા નહીં આવે.
એક પંગોથી અહીં ઘટે કાં ને અહીં કેમ ચડવું?
મોજ કર, હું તારા વાંકા લગન. ના યાર, તું જા પેલા. હું તારા વાંકા લગન.
આમાં સડ્યો ક્યાંથી એ જ જોવું મારે.
હા જગા બી મુહૂર્ત કે મુહૂર્ત કઈ હા સંજીવ ઉતારતો નથી માઈ ગયો. ઓલો આપણે નવરા
આમાં મારે સડવું ક્યાંથી?
ઈ હું ચડાવી દે.
તળાવની એમ જ મલક હતું સડવાનું. અહીં તો વા નાડો નથી યાર, આમાં કેમ સડવું? જો અહીં નાડો હા, પણ એ કઈ પંગોથિયું નથી.
આય જો ખાટો ઓલ્યો પકડીને તો ચડી જાય છે.
બંબુ
નાડો નથી દેખાતો અંધરીને.
હા, એમાં ક્યાં પગ ભરાવી છે તમે?
અરે ભલે અહીંથી ચડાઈ જાય. હાલો
હાલો હાલો સડો હાલો.
અહીંથી જાજો. હાલે જગા મારી જા માર.
મને લાગતો નથી કે આજ નાહી આ.
એલા બી બધા એ માઈ ગયો પેલો પગ ના તો હું તમારે છે.
હાલો પહેર લ્યો પાછા લુગડા. તું યાર સડી જાતો ક્યાંથી? તું સડતો પરવા નથી.
હું અહીં નથી ચડતો
તઈ તને નાડો હશે ક્યાં બાંધેલો?
નાડો નતો. વિડીયો હો હું બતાવે તમને પાછો. આ જગા મારો ને જગા તું તા માર ઓલો બી
આમાં સડવાથી બીયું ન કરવું, ક્યાંયથી નથી બીતું.
કોણ ચડી જા તું.
આમાં સડવું સડી ન શકીએ આપણે.
આ જગા મારી જને હું લાવ કાય ગા નવાઈ.
આ લગન ના આવજે.
હા તો હાલ થોડીક વાર પસાવ હાલ જમે મારી જા.
થાંભલો નથી ને?
કાંઈ કાંઈ નથી.
થાંભલો નથી.
મારી ગયો ઠબાકો. જોઈ લા, પાણી પર ચોખ્ખું હા મિત્રો, ભારે હો. હવે કઈ રીતે સડે નહીં જોવું આપણે. હવા પાછા ક્યાંથી સડે? હવે હાથ ભૂટાખીએ, અલા હાથ નથી ભૂટકતો. જો મિત્રો, સડી છે કેમ એ? જો નકર ન્યા હે ને નાડો હતો.
નાડો નહોતો.
આમ બધા ઠેકડા મારી ગયા, ચડવું કઈ રીતે? હાલ ઓલાને હાથે દેવો જોઈએ. જો આ નાળેથી ટ્રાય કર, નાળેથી ટ્રાય કર ચડવાની.
નહીં ચડી શક્યું. તારે તો ઓકાત બહાર નીકળી.
જો ભાઈ, લોટકો પાછો એવો હોય ને તો એનાથી ચડવું પડે એને. તો હવે આપણો વારી આવી ગઈ મિત્રો.
હાલ હવે તો સંજય તું તો આપણી.
આ નાળો મજબૂત છે ને તો આપણે ત્યાંથી જ ચડવાનું થાય.
હા, તે નાળે અહીંયા ચડી જવાય. હાલ સંજય.
તો મિત્રો, આપણે કાંઈક નાતા આવી થોડીક વાર જારવો તમે. જો 2 વાગી ગયા છે ને મગફળી છે ને ભેગી કરવા માંડે. જો ને ઓલો ઓથી છે ને ટેલરથી માંડવી પાડવા માંડ્યો. તો હામાં જાય છે, વાહ રહી ગયા ને મજૂરના. તો આપણે હવે હાર ભેગી કરવા માંડી મિત્રો. તો મિત્રો, આપણે કાંક આવી ગયા છે હવે ગુલ્ફી ખાવા. તો બપોરના 2 જ વાગ્યા હતા ને તો ગુલ્ફી વાળો ભાઈ નીકળ્યો તો આપણે છે ને ગુલ્ફી લેવા આવી ગયા છે અહીં.
આમાં ત્રણ ત્રણ.
10 વારી હે ને?
આઈસ્ક્રીમ હકા ગુલ્ફી?
10 વારી હે ને? તો હા.
10 વારી હે કે 5 વારી?
10 વાળી છે. તારે જોતી કઈ?
મારે 5 વારી.
તો 10 વાળી શું કરે?
હું 10 વારી ખાય.
હું 10 વારી ખાઈ ને એટલે.
10 વાળી છે. ચાર.
તો જો ગુલ્ફી લેવા માંડ્યો છે આ સોટું. આજ ગુલ્ફી ખાય ભાઈ ભાઈ.
સાત.
નવા કાંક માણસો કામે છે.
હાલો, આમાં એક 10 વારી.
10 વાળી આ.
આઈસ્ક્રીમ હા.
આઈસ્ક્રીમ નો ગુલ્ફી જ છે.
એક 10 વારી આપી દ્યો અને બે 5 વારી.
પાંચ તો પાછા આપો મારા.
આપી દે જારે જ ખરી તું. મને ગુલ્ફી તો હજી આપવા દે.
હાલો યુટ્યુબર સાહેબ.
આવું આવું જારે જ ખરી. તો આપણે મિત્રો કાંઈક ગુલ્ફી લઈને ઠંડા થઈ જઈએ હવે. ના ગુલ્ફી ખાવા માંડ્યા છે. મુલાયા ગુલ્ફી ખાવા આવ્યા તમે.
હાલો, ઠંડી ઠંડી.
આના બબે ગુલ્ફી. તો આ મિત્રો કાંઈક ત્રીજી ગુલ્ફી છે. આ મયા તો જો કેટલી ખાઈ ગયો. એનો મોં વડો હોય ને કૂતરા જેવડો હોય એટલે.
गजब बेइज्जती है।
તો જો ઓલા બે હે ને વાદ લઈ લીધો હે, તો મોર જાય હે કાણી કેવા. જો હવે જો બે માંથી કોણ જીતે? જો ઓલો ઝીણકો હે ને તો અમારે બધાને મોર જાય. ઘણા બધા માણસો હે ને વાહા રહી ગયા છે મિત્રો. તો આપણે હે ને થોડીક વાર ભેગી કરી. તો ફાઇનલી હે ને કામ કરીને 5 વાગી ગયા છે. મૂલીને વાહા કાંક હરપ ન જતા હોય એ રીતે હે ને ધોડી ધોડીને જાય છે. જો મને તો વાહા રાખી દીધો.
હમણાં ફોન જોવા તો આપણે.
જો આ ફોન તો હે મિત્રો હવે.
હું અહીં નથી દેખાતા, ફોન ધોવાનો છે.
જો મજૂરી આવે ને 30-30 હજાર વાળા ફોન હોય આવના પર. હજી એક વાહ રહી ગયો છે કરમદો ભાઈ. તો કાંક મિત્રો હવે હે ને 5 વાગી ગયા ને તો એટલે હાથ પગ ધોઈ નાખી અને જઈને કાંઈક પાણી બાણી પી લઈ મિત્રો. વાહ, ખેડૂત સાયકલ જોઈ લ્યો, પાણી બાણી પીને હવે. ઓહો, ઉપર તો હતા આટલા બધા ખોખા હે ચકલાના ઘર જો.
કા પદવી મૂકી તમે?
એવું હે, મેં આ ખાધું હું ખબર હે. ફૂલ તો જો અસલ અસલ.
ઓય, આ બેને કેવા પદવી મૂક્યા?
થાકી રહ્યો છોટું ફૂટ. યાર પાણી તો આ ગાગરમાં ભર્યું. તો પાણી પીને હવે જાઉં ડાયરેક્ટ હાથ ધોવા. હાલો મિત્રો. તો મિત્રો આપણે હાથ પગ ધોઈ લીધા અને રિક્ષામાં બેસી ગયા હતા. ઓવર ટાઈમ કરવાની થઈ ને મિત્રો, તો આપણે રોકાઈ ગયા. કાંક સામે હે ને ટેલરના ભર ઠલવાના છે ને, તો એને ઉખેરવાના છે મિત્રો. તો હવે ઉખેરીને જ આપણે ઘરે જવાનું છે. આતા કેટલે રોજ રૂપિયા દાડી આવે છે મજૂર?
રૂપિયા કેટલા છે? શું સારું?
1000 રૂપિયા દાડી હાલે છે.
એકના 1000?
હા, એકના 1000 અને 500 રૂપિયા પણ હાલે છે દાડી એકના. તો તમારે કેટલા દેવાના થાય છે?
300, 350.
300, 350. 1000નું તો બાસકું નથી આવતું બાજરાનું. હલો ગોતી દો ખપારી તો હે ને ઉખેરવા માંડું હવે હે ને. વેલેરા ઉખેરાઈ જાય ને તો વેલેરા ઘર ભેગા થાય. હવે ગોડાઉન હે તો ખપાર લેતા આવી. હા, પડી સામે ખપારી. જો આ ટ્રેક્ટરમાં ભૂકો કરી ગયો. આ કેદી ટ્રેક્ટર કાઢવું?
બાર ગાડીને ભૂવા.
પારું કાઢ નાખો ટેલર. તો આ કાંક ઉખેરવાના છે મિત્રો અને ગલા કરવાના છે મિત્રો આના.